ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં ભારે વરસાદને કારણે માઈ મંદિર ગરનાળા પાસે ગેરેજની દિવાલ ધરાશયી થઈ. ખેડાના રવિવારના રોજ દસ ઇંચ વરસાદ પડતા nadiad તાલુકાના જળબંબાકાર સ્થિતિ સર્જાઈ. નડિયાદના ત્રણ ગરનાળાથી પાણી ગરકાવ થઈ ગયા. ઘણી જગ્યાએ વરસાદી પાણી ભરાતા નગરજનોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. માઈ મંદિર પાસે હાઈલેન્ડ ગેરેજની દિવાલ પડતા રોડ ઉપર માટલા, લારી અને હેર કટિંગનું કેબિન ધરાશયી થયું હતું.
મારું હેર કટિંગનું કેબિન છે માઈ મંદિર ગરનાળામાં. હવે શનિવારે રાત્રે જે વરસાદ પડ્યો, રવિવાર આખો દિવસ ને આખી રાત પડ્યો વરસાદ, એમાં આ દિવાલ ધરાશયી થઈ, આ મારું કેબિન થઈ ગયું છે.
તમારી દુકાન ક્યાં આવેલી હતી અને કઈ રીતે નુકસાન થયું, શું કહેશો?
મારું કેબિન આવ્યું હતું હાઈલેન્ડ ગેરેજ મોટરની ગેરેજની જોડે.
દિવાલ પહેલેથી જર્જરિત હતી?
હા, દિવાલ પહેલા જર્જરિત હતી.
તો દિવાલ કઈ રીતે પડી?
દિવાલ પાણી લીધે જ પડી ને, પાણી લીધે પડી દિવાલ. પાણી ભર્યું આઠ દસ ઇંચ એમાં.
તો તમારી શું રજૂઆત છે?
રજૂઆત તો શું હોય, રજૂઆતમાં તો એવું છે કે ભાઈ અમને કોઈ સરકાર કોઈ પચીસ રૂપિયા અમને મદદ કરે અને મદદરૂપ થાય એવી અમારી અપેક્ષા છે તમારી જોડે સાહેબ.
તમારી દુકાન કેટલા વર્ષોથી હતી?
મારું અહીંયા પંદર વર્ષથી કેબિન છે સાહેબ, પંદર વર્ષથી મારું કેબિન અહીં આગળ આવેલું છે.
તમે આ કેબિન કઈ રીતે ઊભું કર્યું?
હવે કોઈ હવે તો કોઈ આશરો રહ્યો નથી અત્યારે તો, હવે કોણ શું કરવું અમારે?
આ કેબિન તમે જ્યારે શરૂઆતમાં ઊભું કર્યું હતું કઈ રીતે કર્યું હતું?
વ્યાજે પૈસા લાવી સાહેબ.
તો હવે તમારી સ્થિતિ શું છે? કારણ કે નુકસાન થયું છે તો
હવે તો સ્થિતિ બિલકુલ બગડી ગયેલી છે. હવે તો કઈ રીતે ઊભું થવું મને ખબર પડતી નહીં, ધંધો રહ્યો નહીં.
તો તમારી રજૂઆત સરકાર સુધી પહોંચે એ જરૂરી છે. તો તમે સરકાર સાથે શું અપેક્ષા રાખો?
આ જરૂર બસ. હે, સરકાર બે પૈસા અમને આલે, અમે ઊભા થઈએ ધીરે રહી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.